અત્યારે છું શિહોરી માતાના મંદિરે. કવડું છે Sihor?
Sihor જો તું ખાલી, Sihor જો.
હલો નમસ્કાર, હું છું તમારો મિત્ર પીએસપી. આજે જાઉં છું Sihor. Bhavnagar ટર્મિનસથી ટ્રેનમાં બેઠો છું, તો આજે જાઉં છું Sihor, શિહોરી માતાના દર્શન કરવા. તો આપણા વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. મળીએ છીએ Sihor જઈને. ચાલો, જય હો. મિત્રો, શિહોરી માતાના મંદિરે પહોંચી ગયા છીએ અમે અને ભાઈબંધો સાથે. બાકી નજારો જો, બાકી જોરદાર એ Sihor દેખાય જો, બાકી ગજબ. કવડું છે Sihor?
Sihor જો તું ખાલી, Sihor જો કેવડું છે.
આપણું Sihor. મિત્રો, ત્યારે પહોંચી ગયા બંને ભાઈ શિહોરી માતાના મંદિરે. કોમેન્ટ કરો કે આ મારા ક્રિએટર છે મેન, એ એમની યુટ્યુબની વ્લોગિંગ ચેનલ ખોલે કે નહીં? શરૂ કરવી છે? પબ્લિકની ડિમાન્ડ હોય તો.
પબ્લિક ડિમાન્ડ કરે તો આપણે શરૂ કરશું, પાછા સપોર્ટની જરૂર પડે.
મિત્રો, ભાઈએ કીધું સાંભળી લો, એટલે તમારી ડિમાન્ડની વાત છે. કોમેન્ટ કરી દો મારા ભાઈ ચેનલ શરૂ કરે કે નહીં. બાકી અત્યારે મજા આવી રહી છે. ચાલો પહોંચવાની તૈયારીમાં છીએ. જય શિહોરીમાં. તો મિત્રો, આ આપણું Sihor અને અહીંથી શિહોરી માતાનું મંદિર. શું કેવું, મજા આવી રહી છે?
યસ, પરસેવો વળે છે, થોડીક મજા આવી.
તમારું? હું હા હું હા એમ.
મજા આવી એમ.
Sihor અને આવું વાતાવરણ હોય કોને ન ગમે? કોમેન્ટ કરજો કોણ કોણ પ્રકૃતિ પ્રેમી છે મારી જેમ.
અત્યારે છું શિહોરી માતાના મંદિરે અને આ મંદિર આવેલું છે ભાવનગર જિલ્લાના Sihorમાં. તો તમે પણ એકવાર જરૂર પધારો. ચાલો દાદરા ચડીએ. સાડી ત્રણસોથી ચારસો જેવા દાદરા છે ને સરસ મજાનો ડુંગર છે. શિહોરી માતાના મંદિરની સ્થાપના આઠસો વર્ષ પહેલાં થઈ હતી. પહેલાં જાની ભટ્ટ અને મહેતા પરિવારના લોકો શિહોરી માતાને પોતાની કુળદેવી તરીકે પૂજતા હતા અને આજે અઢારે વર્ણના લોકો શિહોરી માતાને પોતાની કુળદેવી તરીકે પૂજે છે. અને શિહોરી માતાના મંદિરની હાઇટ આઠસોથી નવસો ફૂટ જેટલી છે અને આ મંદિરના પગથિયા ત્રણસોથી ચારસો જેટલા છે. તમે પણ પધારો. પાછળ સુંદરતા જુઓ, સરસ મજાની. મિત્રો, અહીંયા આવીને જો આ વસ્તુ ખબર પડે, દીપડો દેખાય તો શું કરવું અહીંયા. તો મિત્રો, અહીંયા એક મોટો પથ્થર છે અને માતાજીનો મોટામાં મોટો પરચો એ છે કે એ પથ્થરની ફરતે સાંકળ બાંધેલી છે. જો એ સાંકળ છૂટી જાય તો અડધું Sihor ગામ છે એનું પતન થઈ જાય. અને એવું કહેવામાં આવે છે કે રજવાડા સમયમાં એ ખાલી ટેકા માટે સાંકળ પથ્થરની ફરતે બાંધેલી હતી. એટલા માટે માતાજીનો, શિહોરી માતાજીનો મોટામાં મોટો પરચો એ છે કે જો એ સાંકળ છૂટી જાય તો અડધું Sihor ગામનું પતન થઈ જાય. આ છે રહસ્ય. જય શિ. મારા વિડીયોમાં તમને દેખાડું પથ્થર જેટલો કેપ્ચર થાય રીતનો મોબાઈલમાંથી ટ્રાય કરું, જોવો તમે.
તો મિત્રો, વિડીયો આપણો થાય છે અહીં પૂરો. વિડીયો કેવો લાગ્યો મને જરૂર કોમેન્ટમાં જણાવજો. મળીએ છીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શિહોરીમાં.